હાલો મિત્ર, અત્યારે જો રાજુભાઈ ને લાલભાઈ ટ્રેક્ટરથી સણામાં બેલો હાકે છે, પણ એમને કાંઈક બેલામાં ઘોડો પાછળ હાકે છે. એ ઘોડામાં એવી કાંઈક સિસ્ટમ ગોઠવી છે તો એ ઊંચું ન કરવું પડે, હાઇડ્રોલિકથી ઘોડો પણ વાંયથી ઊંચો થઈ જાય એવું એને કાંઈક ગોઠવું છે. તો મિત્ર, તમે એ વીડિયો બતાવું છું. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં. અમારા રાજુભાઈ હાકે છે. હા, જો રાજુભાઈ ટ્રેક્ટર હાથી હાકે છે સીણામાં. જો જો રાજુભાઈ હાકે છે. હળના ઓડા બોડા બધું નીકળતું જાય તો.
આ અમારે છે ને હાથી વાળવામાં, ભાટિયાને પકડવામાં તમને વાગે નહીં ને, એટલે ઓટોમેટિક ઊંચું થઈ જાય. હાલ તો આને કઈ પકડવું જ નહીં પડે.
હા, આને પકડવું ન પડે હો ભાઈ. એટલે સારી સિસ્ટમ ગોઠવી તમે.
સિસ્ટમ એટલે વાત.
હા.
એમને વળી જાય.
એમને વળી જાય. હા, બરોબર. હા, એમને ઊંચું થઈ જાય.
ઉપાડવું પડે, આ ઉપાડવું ન પડે.
હા, સાચી વાત હો. સારું તમે ગોઠવું હો. હા, તો મિત્ર, વાહ ઘોડો છે પણ ઊંચો ન કરવો પડે એને, હાચે હાચે ઊંચો થઈ જાય હાથીમાં, એવું એને ગોઠવું. હાલો જાકો જઈ.